ભરૂચ અંકલેશ્વર અગ્રવાલ સમાજ દ્વારા શ્રી અગ્રસેનજી મહારાજની પાંચ હજાર એકસો અડતાલીસમી જયંતિ સમારોહ નિમિત્તે ભરૂચ શહેરમાં મહારાજા અગ્રસેનની શોભાયાત્રાનું આયોજન કરાયું. ભરૂચ શહેરમાં વસતા અગ્રવાલ સમાજના લોકો દ્વારા શ્રી અગ્રસેનજી મહારાજની પાંચ હજાર એકસો અડતાલીસમી જયંતિ સમારોહ નિમિત્તે ભરૂચમાં શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શહેરના ઝાડેશ્વર રોડ સ્થિત તુલસીધામ મહાદેવ મંદિરના પ્રાંગણથી કસક જલારામ મંદિર સુધી ડીજે બેન્ડ, બગી રથ તેમજ ઢોલ નગારાના તાલે અગ્રવાલ સમાજની મહિલાઓ અને સભ્યો પરંપરાગત વસ્ત્રો ધારણ કરી મહારાજા અગ્રસેનની શોભાયાત્રામાં જોડાયા હતા.